નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડીને લઈને વહેલી સવારે એક મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાતની આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ પખવાડિયાની ઉજવણી પણ કરવામાં આવી છે. તેમાં ગુજરાત રાજ્યના વિવિધ વિસ્તારો જેવા કે પાલનપુર, ભૂતેડી, ચડોતર, ચિત્રાસણી સહિતના આંગણવાડી કેન્દ્રો ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2018થી પોષણ અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો અને પોષણ અભિયાન અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ એપ્રિલ માસમાં જનજાગૃતિ માટે પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવતી હોય છે. તો બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ જિલ્લા આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જરના નેતૃત્વમાં ચાલુ વર્ષે જિલ્લામાં સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જીવનના પ્રથમ 1000 દિવસો પર ધ્યાન કેન્દ્રિત કરવું, પોષણ ટ્રેકરમાં લાભાર્થી મોડ્યુલનો પ્રચાર પ્રસાર, સીએમએએમ મોડ્યુલ દ્વારા કુપોષણનું વ્યવસ્થાપન, બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા માટે સ્વચ્છ જીવનશૈલી થીમ પર ધ્યાન કેન્દ્રિત કરીને જિલ્લાના વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે માતાઓ, બાળકો તેમજ ગ્રામ્ય લોકોને પોષણ અંગે જાગૃતિ માટે પ્રયાસો હાથ ધરાયા હતા. અને પોષણ અભિયાન અંતર્ગત પાલનપુર, ભૂતેડી, ચડોતર, ચિત્રાસણી સહિત વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં કિશોરી દ્વારા વાનગી નિદર્શન તેમજ લાભાર્થીઓએ પોષણ શપથ લીધા હતા. ચોથા મંગળવારના પૂર્ણ દિવસ ઉજવણીની થીમ પોષણ થાળીમાં કઠોળ, શાકભાજી, ફળો તેમજ કિશોરીઓને પૂર્ણા શક્તિ પેકેટ, વિવિધ રેસીપી વાનગીઓથી થતા લાભો વિશે માર્ગદર્શિત કરાયા હતા. તેમજ કિશોરીઓ દ્વારા રંગોળી ડેકોરેશન તૈયાર કરીને પૂર્ણા દિવસમાં આવતી કિશોરીઓનું વજન, ઊંચાઈ, બીએમઆઈ કરવું, હિમોગ્લોબિનની તપાસ તથા લાઈવ રસોઈ દ્વારા વાનગીઓ વિશે સમજ અપાઈ હતી. આ ઉજવણીમાં સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી, મુખ્ય સેવિકા, બ્લોક ANM staff, નર્સબેન, આયા વર્કર, આશા વર્કર, આંગણવાડી કાર્યકર તેમજ આંગણવાડી તેડાગર બહેનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.